ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત નારી અભિયાન અંતર્ગત આજે મહિલા પોલીસ અધિકારી તથા કર્મચારી બહેનો માટે સર્વાઇકલ કેન્સર સામેની રસીનો બીજો ડોઝ આપવામાં આવ્યો હતો ભારતમાં દર વર્ષે હજારો મહિલાઓ ગર્ભાશયના કેન્સરથી મૃત્યુ પામે છે કે સમયસર તપાસ નિદાન અને સર્વાઇકલ કેન્સર વેક્સિન દ્વારા આ જીવલેણ રોગ સામે રક્ષણ મેળવી શકાય છે આજ જ વિચારસરણી સાથે જિલ્લા પોલીસ વિભાગે મહિલા પોલીસમેનોના આરોગ્યની ચિંતા કરતા આ વેક્સિન કેમ્પનું આયોજન કર્યું હતું આ પ્રસંગે આઈજી સંદીપસિંઘે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા પોલીસની મહિલાઓ પોલીસ વધુ સશક્ત બને અને સ્વસ્થ રહે તે માટે આ અભિયાન પ્રશંસનીય છે પોલીસનું મૂળ કામ લોકોની સેવા અને સુરક્ષા આપવાનું છે પરંતુ તે માટે તમારું પોતાનું આરોગ્ય પણ તેટલું જ મહત્વનું છે કાર્યક્રમમાં હાજર રહેલી મહિલા પોલીસ બહેનોએ પોતાના આરોગ્ય પ્રત્યેની ચિંતા દાખવવા બદલ જિલ્લા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો પ્રસંગે ઝઘડિયા એએસપી અજયકુમાર મીણા ભરૂચ ડીવાયએસપી વાય સી કે પટેલ અંકલેશ્વર ડીવાય એસપી ડૉક્ટર કુશલ ઓઝા હેડક્વાર્ટર્સ ડી વાય ગાંગુલી ઓર્થોપેડિક ડૉક્ટર તરલ શાહ

એક સેમિનાર અવેરનેસ ગોઠવેલો અવેરનેસ બાબતેનો સિમિનાર ગોઠવેલો હતો જે બાબતે અમને સર્વાઇકલ કેન્સર બાબતની જે ગંભીરતાઓ છે અમને જણાવવામાં આવેલી હતી અને ત્યારબાદ અમને કહેવામાં આવેલું હતું કે તમે સર્વાઇકલ કેન્સર છે એના માટે એના પ્રિવેન્ટ એકસ્ટ્રી એક્શન તરીકે તમે એના વેક્સિનેશન લઈ શકો છો ત્યારબાદ અમને આજથી બે મહિના પહેલા આ સર્વાઇકલ કેન્સરનો પ્રથમ ડોઝ આપવામાં આવેલો અને આજ બે મહિના પછી અમને આ બીજો ડોઝ આપવામાં આવેલો છે જે ડોઝની પ્રાઇઝ આમ બાર હજાર જેટલી છે પણ અમને પોલીસ તંત્ર તરફથી અને ભરૂચ એસપી સાહેબ તરફથી અમને વિના મૂલ્યે આ ડોઝ આપવામાં આવેલો છે જે બદલ હું ભરૂચ પોલીસ તંત્ર ખૂબ ખૂબ ખુબ આભારી છું જય હિન્દ હાલમાં જે મા શક્તિ ની ઉપાસના અને આરાધના ના પર્વ નવરાત્રી જે ચાલુમાં છે એ દરમિયાનમાં તારીખ સત્તર સપ્ટેમ્બર થી લઈ અને બે ઓક્ટોબર સુધી જે અત્યારે સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર અભિયાન ચાલુ છે એમાં અમારી મહિલા પોલીસ કર્મચારી અને અધિકારીઓ વધુ સશક્ત બને એને આરોગ્યને ધ્યાનમાં રાખીને એની સેહતની ચિંતા કરી અને ભરૂચ જિલ્લા પોલીસ અને એસપી દ્વારા આ જે સર્વાઈકલ કેન્સરની વેક્સિનના ફ્રી કેમ્પના આયોજન કરવામાં આવ્યા છે એ બદલ હું ભરૂચ પોલીસને અને ભરૂચ એસપીને અભિનંદન આપું છું અમારી જવાબદારી પોલીસ તરીકે જે સમાજમાં સેવા અને સુરક્ષા પ્રદાન કરવાની છે એમાં જ્યારે પોતે તમે સ્વસ્થ રહો તો જ તમે આ કામગીરી ખૂબ સારી રીતે કરી શકો એ હેતુથી પણ આ કેમ્પનું અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે ખરેખર ખૂબ સારી બાબત એ છે કે એમાં સો જેટલી મહિલાઓ અને અમારા કર્મચારી અને અધિકારી એમાં ભાગ લઈ રહ્યા છે એ લોકો આગળ આવ્યા છે અને એમાં ખાસ કરીને હું આભાર માનું છું ડોક્ટર તરલ શાહના ડોક્ટર ત્રિવેદીના અને ડોક્ટર પ્રીતિના જે પોલીસની સાથે મળીને આ ચિંતા કરી રહ્યા છે અને આ સફળ આયોજન કેમ્પનું કરવામાં આવી રહ્યો છે